નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અમદાવાદ શ્રી પુણ્યાકુંર જૈન સંઘ bopalના આંગણે પૂજ્ય લબ્ધિ કૃપાપાત્ર આચાર્ય શ્રી શીલરત્ન સુરીશ્વરજી મહારાજા આદિના ચાતુર્માસ પ્રવેશ સહ સંઘોમાં અનેરો ઉત્સાહ વર્તાયેલ. સંઘના ઇતિહાસમાં શૌર્યનાદ ઉત્સવ સહ સામૂહિક સિદ્ધિ તપની આરાધના સૌ પ્રથમવાર થઈ, જેથી સંઘમાં અનેરો ઉત્સાહ હતો. જેનો સંઘ રજવાડી પારણોત્સવનો અનેરો ઉત્સાહ સાથે 9 સપ્ટેમ્બરના રોજ ઉજવાયો. સંઘના આંગણે યોજાયેલ તપારાધનાના અનુમોદનાર્થે તપસ્વીઓની વિરાટ રજવાડી રથયાત્રા bopalની ભૂમિમાં 26 ઓગસ્ટના રોજ યોજાયેલ, જેમાં ગજરાજ, ઇન્દ્રધાજા, નાસિક ઢોલ, બેન્ડ બગીઓ, શાનદાર વેશભૂષામાં પરિધાન તપસ્વીઓ, સાજન માજન પૂજ્ય સાધ્વી ભગવંતો સહ યોજાયેલ. તારીખ 30 ઓગસ્ટના રોજ બપોરે પૂજ્ય ગુરુ ભગવંતોની પાવનકારી નિશ્રામાં સકળ સંઘની વિશાળ હાજરીમાં સિદ્ધિતપના તપસ્વી રત્નોનો મહત્વનો મહોત્સવ પત્રિકા આલેખનનો જોરદાર કાર્યક્રમ શ્રેયાંશ શાહના સંગીત સાથે યોજાયેલ, જેમાં જય જિનેન્દ્રના લાભાર્થી પરિવારના સુજલભાઈ, મનીષાબેન આદિ જોડાઈ સહભાગી થયેલ. 5 સપ્ટેમ્બરના રોજ તપસ્વીઓનું સામૂહિક પૂંજણું સહિત તપસ્વી રત્નોનું વાદ્ય ગાત્ય અંતિમ પંચખાણ ગ્રહણ કરેલ. 6 સપ્ટેમ્બરના રોજ તપસ્વીઓની સમૂહ સાંજી તથા મહેંદી રસમનો અનેરો ઉત્સવ યોજાયેલ, જેમાં વિશાળ સંખ્યામાં બહેનોને સંગીતના તાલ સાથે અસ્મિતાબેન શાહે રમઝટ બોલાવેલ. 8મી સપ્ટેમ્બરના રોજ બપોરે તપસ્વીઓનું શાહી સન્માન સમારોહ પૂજ્ય શ્રીની નિશ્રામાં યોજાયેલ, જેમાં ભાવિક મહેતાએ સંગીતના તાલ સાથે તપસ્વીઓની અનુમોદના કરેલ તેમજ તપસ્વીઓનું શ્રીફળ, માળા સહ મોમેન્ટો આપી બહુમાન કરવામાં આવેલ તેમજ લાભાર્થી પરિવારોનું બહુમાન થયેલ. 9મી સપ્ટેમ્બરના રોજ સવારે તપસ્વીઓનું આગમન થયેલ. સૌ તપસ્વીઓ વાદ્ય ગાત્ય પંડિત દીનદયાલ હાલ મધ્ય આગમન થયેલ, જ્યાં પૂજ્યશ્રીએ માંગલિક સહ તપસ્વીઓનું પંચખાણ ગ્રહણ કરાવેલ. બાદમાં તપસ્વીઓના parna યોજાયેલ. મેહુલભાઈ રૂપડાએ સંગીતના તાલ પીરસેલ. પૂજ્ય ગુરુ ભગવંતે નાના નાના તપસ્વી રત્નો તથા મુમુક્ષુ તપસ્વી રત્નોને આશીર્વાદ આપેલ. બીજી વાર સિદ્ધિ તપના આરાધક પૂજ્ય મુનિરાજ શ્રી ભવ્યરત્ન વિજયજી મહારાજ તથા બાલ મુનિરાજ શ્રી મંત્રરત્ન વિજયજી મહારાજે વર્ષી તપમાં સિદ્ધિ તપની આરાધના કરેલ. તેમજ પૂજ્ય સાધ્વી શ્રી આત્મરત્નાશ્રી મહારાજે પણ સિદ્ધિ તપના parna કરેલ. પૂજ્યશ્રીની નિશ્રામાં યોજાયેલ સિદ્ધિ તપની ઘણી વિશેષતાઓ રહી, જેવી કે શ્રી પુણ્યાકુંર જૈન સંઘ bopalના આંગણે 7 વર્ષના બાળકથી 73 વર્ષના વડીલ સિદ્ધિ તપની આરાધનામાં જોડાયા. સાથે જ કેટલાક સંપૂર્ણ પરિવારો રસોડું બંધ કરીને તપમાં જોડાયા. પૂજ્યશ્રીના અદ્ભુત આશીર્વાદથી 60થી વધુ તપસ્વી એવા કે જેમણે જીવનમાં પહેલો ઉપવાસ જ સિદ્ધિ તપમાં કર્યો. પૂજ્ય ગુરુદેવની કૃપાથી જેમણે 35 વર્ષથી ગુટખાનું વ્યસન હતું તેમને આ તપના પ્રભાવે આજીવન વ્યસન છૂટી ગયું. પૂજ્ય ગુરુદેવના શિષ્ય રત્ન પરમ તપસ્વી મુનિરાજ શ્રી ભવ્યરત્ન વિજયજી maharajsaheb તથા બાલ મુનિરાજ શ્રી મંત્રરત્ન વિજયજી મહારાજ સાહેબે વર્ષી તપ સાથે સિદ્ધિ તપમાં જોડાયા. સાથે જ બાળ મુમુક્ષુ વીર જિજ્ઞેશભાઈ ધાણધારા પણ ગુરુદેવની સાથે રહેતા રહેતા સિદ્ધિ તપમાં જોડાયા. આમ લબ્ધિ ગુરુની કૃપાથી અદ્ભુત આનંદ સાથે શાસન પ્રભાવક સિદ્ધિ તપ પારણોત્સવ યોજાયો.